મિત્રો, ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું દીકરીઓ માટે અગત્યની યોજનાની અંદર પાંચ સૌથી મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. જો તમારી ઘરે દીકરી છે તો આ યોજના માટે જે પાંચ મહત્વના ફેરફાર સરકારે જારી કર્યા છે એ તમારે જાણવા જરૂરી છે. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું યોજના છોકરીઓ આર્થિક રીતે મજબૂત બનાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજના ચલાવવામાં આવી રહી છે, જેમાં બાળકીના જન્મ બાદ તેમના નામે ખાતું ખોલાવીને જમા કરવાની શરૂઆત કરાવી શકો છો. જો તમે પણ સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરી રહ્યા છો તો પહેલાં સરકાર દ્વારા કરવામાં આવેલા પાંચ મોટા જે ફેરફાર વિશે જાણવા જરૂરી છે. તો વ્યાજ અંગે સમીક્ષા થશે. તો હાલ સરકાર દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર વાર્ષિક આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ આપવામાં આવે છે, પરંતુ સરકાર વ્યાજને લઈને સમીક્ષા બેઠક યોજવા જઈ રહી છે, જેને જૂનમાં પણ પૂરી થવા ક્વાર્ટર થઈ શકે છે. પરંતુ એવી પણ અપેક્ષા છે કે સરકાર વ્યાજ દરોમાં કોઈ ફેરફાર નહીં કરે અને સમૃદ્ધિ ખાતાઓમાં જમા પર રકમ પર અગાઉ ત્રિમાસિક ધોરણે જમા કરવામાં આવતું હતું, તો હવે વાર્ષિક ધોરણે જમા થશે. તો આ સિવાય ખાતામાં ખોટું વ્યાજ જમા થાય તો તેમને પરત કરવાની જોગવાઈ સરકાર ફેરફારમાં કરવા જઈ રહી છે. તો મિત્રો, વધુમાં આપણે જાણીશું કે પુત્રીના મૃત્યુ અથવા તેના સરનામા ફેરફાર પર ખાતું બંધ કરી શકાય છે, પરંતુ હવે જો વાલીનું મૃત્યુ થાય અથવા કોઈ જીવલેણ રોગ થાય તો સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું બંધ પણ હવે કરી શકાય છે. જો વાલીને એક વર્ષમાં ઓછામાં ઓછા બસો પચાસ અને વધુમાં વધુ દોઢ લાખ જમા ન કરાય હોય તો ખાતું ડિફોલ્ટ કેટેગરીમાં રાખવામાં આવશે, પરંતુ હવે જ્યાં સુધી ખાતું ફરીથી સક્રિય ન થાય ત્યાં સુધી ઉપલબ્ધ જમા રકમ વ્યાજ આપવામાં આવશે. તો મિત્રો, પહેલાં જે ખાતું હતું એની અંદર બસો પચાસ અથવા તમે દોઢ લાખ જમા નથી કરાવતા તો ખાતું બંધ થઈ જતું હતું. મિત્રો, હવે એ ખાતું ડિફોલ્ટ થશે અને જ્યારે તમારી પાકતી મુદત હોય છે એ તમને તમામ રકમ આપવામાં આવશે અથવા તમે સક્રિય પણ કરાવી શકો છો. તો વધુમાં જે છેલ્લો ફેરફાર છે, સુકન્યા સમૃદ્ધિ યોજના લાભ માત્ર બે દીકરીઓના જન્મ પર મેળવી શકાતો હતો, પરંતુ હવે પુત્રી ત્રીજી પુત્રી હોય તો પણ આ યોજનાનું ત્રણેય નામે ખાતું ખોલાવી શકાય છે. આ લાભ જ્યારે ત્યારે જ મળશે તમારી પાસે પહેલી દીકરી અથવા બીજી દીકરી જોડિયા છોકરીઓ હોવી જોઈએ. તો મિત્રો, પ્રથમ સંતાન જ્યારે આવે છે એ અંતર્ગત જો જોડિયા સંતાન હોય તો તમને લાભ મળશે, અથવા ત્રીજી છોકરી તરીકે પણ તમારી જોડિયા થતું હોય તો તમે ત્રણ દીકરીઓ અંતર્ગત લાભ લઈ શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.